નમસ્કાર, અમારી news channel news for Kathiyawad like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ મનરેગા માંગ ભ્રષ્ટાચાર મુદ્દે હીરા જોટવા ફસાવવામાં આવ્યો હોવાનો કોંગ્રેસનો આક્ષેપ. તાત્કાલિક જામીન આપવા જિલ્લા કલેકટર ઓફિસમાં આવેદન આપી કરી માંગ. જો ગુનેગાર હોય તો સજા કરો, પરંતુ અત્યારે જે રીતે ફસાવવામાં આવ્યા છે તે અન્યાય છે: ચંદ્રિકા ચુડાસમા, પૂર્વ ધારાસભ્ય. જો જામીન નહીં આપવામાં આવે તો કોંગ્રેસના અમારા નેતાઓ કહેશે તે રીતે આંદોલન કરીશું: બાબુભાઈ વાજા, પૂર્વ ધારાસભ્ય. બધા વર્ણ અને સમુદાયના લોકો હીરાભાઈ જોટવા સાથે થયેલ અન્યાય બાબતે આજે અમારી સાથે છે: ભરત અમીપરા. હીરાભાઈ જોટવાને મનરેગા પ્રોજેક્ટ મુદ્દે કરોડોનો ભ્રષ્ટાચાર કર્યાના આરોપમાં અટકાયત કરવામાં આવી છે, જેને લઈ કોંગ્રેસ દ્વારા સખ્ત વિરોધ કરી ન્યાયની માંગ કરવામાં આવી રહી છે.
આજે અમારા જુનાગઢ લોકસભાના ઉમેદવાર હીરાભાઈ જોટવાના સમર્થનમાં કે કથિત મનરેગા કૌભાંડમાં એ લોકોને ફિટ કરી દીધા છે, તે ખરેખર ગેરવ્યાજબી છે, કારણ કે ક્યારેય પણ એનું ડાયરેક્ટ ઇન્વોલ્વમેન્ટ છે પણ નહીં. એટલે જો ભાજપમાં વહી જાય તો વાંધો નથી. આ એક જ મુદ્દાના લઈ અને હીરાભાઈને ઈરાદાપૂર્વક આ ભાજપ સરકારે કિનાખોરીને અધિકારીનો ઉપયોગ કરી અને એવા પ્રયાસ કર્યા છે કે તમે ભાજપમાં વહી આવો, નકર તમારે જેલમાં રહ્યો. એટલે આવી કિનાખોરી અને રાજનીતિના એક ભાગરૂપે એને જેલમાં છોડાવ્યા જે છે એના એને તાત્કાલિક જામીન મળે એવી આજે અમે અઢારે વર્ણના લોકો અને કાર્યકરો, ભાઈઓ બહેનો ભેગા થઈ અને એક કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું કે તાત્કાલિક હીરાભાઈને ન્યાય મળે અને જામીન મુક્ત કરવામાં આવે.
શું નામ તમારું?
હેમાબેન રૂપારેલિયા.
શું આજે આવ્યા છો?
અમે હીરાભાઈનું ટૂંકમાં આવેદન પત્ર આપવા.
આખી વાત કરો.
હું હેમાબેન રૂપારેલિયા, જુનાગઢ શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ. હું રઘુવંશી સમાજમાંથી આવું છું અને હું ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે હીરાભાઈને કોઈ પણ પ્રકારે એન can પ્રકારે ફસાવવામાં રાજકીય કિનાખોરી રાખી અને ફસાવવામાં આવ્યા છે. આ ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર છે એ તો આપણે જોઈએ જ રહ્યા છે બધા, પણ આટલી હદે ભ્રષ્ટાચાર હોય ને આની પહેલા પણ અમે આવેદનપત્ર આપ્યું, આજે પણ આપવા આવ્યા છે અને હજી પણ આપશું અને હજી પણ ગમે તે અમે હીરાભાઈ માટે ગમે એ કરવા તૈયાર છે. મારી સાથે બધા જ સમાજની બહેનો છે, એ પણ એમ કહે છે કે ના, હીરાભાઈ અઢારે સમાજને ફક્ત આહિર સમાજના જ અગ્રણી નહીં, અઢારે વર્ણને સાથે રહીને ચાલનારા છે. એના માટે મારે કોઈ પુરાવાની જરૂર નથી, બધા જ જાણે છે અને તમે મીડિયા વાળા બધા જ પણ જાણો છો કે હીરાભાઈનો ટૂંકમાં શું એવો હેતુ કોઈ દિવસ હોય જ નહીં કે ફક્ત આહિર સમાજ. બધા આગામી રણનીતિ અમારે જો આમ સાત દિવસ અમે રાહ જોવાના છે, અમે ભરૂચ સુધી પહોંચવાના.
આગામી રણનીતિ શું રહેશે તમારી?
અમારી બધી બહેનો તો જેલમાં જવા પણ હીરાભાઈ માટે તૈયાર છે. આટલી અમારી તૈયારી, ફૂલ તૈયારી છે.